ભાગવતમાં અત્રિ અને અનસુયાની કથા બતાવી છે. કર્દમને નવ કન્યા થઈ, એમાંની એક દીકરી એટલે અનસુયા દેવી. અનસુયા એટલે જેના જીવનમાં ક્યારેય ઈર્ષા નથી, રાગ નથી, દ્વેષ નથી, વેરઝેર કપટ નથી, આળસ નથી, અહંકાર નથી. સમય જતા અનસુયાના લગ્ન અત્રિ ઋષિ સાથે થાય છે. અનસુયા એટલે પતિવ્રતા સ્ત્રી, પોતાના પતિને ઈશ્વર માની અને સેવા કરે, અદ્ભુત સેવા પોતાના પતિની કરે છે. પતિવ્રતા સ્ત્રીનો મહિમા બહુ મોટો છે. એકવાર નારદ મુનિ કૈલાસ પર્વત ઉપર આવ્યા અને ત્યાં પાર્વતીજીએ નારદજીને પ્રસાદમાં એક લાડુ આપ્યો. નારદજીએ લાડુ પ્રસાદનો લીધો, પણ છેલ્લે બોલ્યા, લાડુનો પ્રસાદ સારો છે પણ અનસુયા જેવો લાડુ નહીં. પાર્વતીએ કીધું કે આ અનસુયા છે કોણ? દેવી વાત જવા દ્યો ને, અત્રિ અને અનસુયાના આશ્રમેથી આવું છું, એના લાડવામાં જે મીઠાશ હતી ને એવી મીઠાશ તમારા લાડવામાં નથી. પાર્વતીને ઈર્ષા થઈ અને આ બહેનોનો સ્વભાવ હોય, બેન આગળ તમે બીજી સ્ત્રીના વખાણ કરો ને ક્યારેય સહન નહીં કરી શકે, એને ઈર્ષા થાય થાય ને થાય. એટલે પાર્વતીને ઈર્ષા થઈ કે ભાઈ મારાથી પણ મોટી પતિવ્રતા સ્ત્રી અનસુયા. નારદે કીધું કે હા. અને ઈર્ષા એટલી બધી થવા માંડી કે ભગવાન શિવ સમાધિમાં હતા, ભગવાન શિવ જાગૃત થાય એની રાહ જોવે, અને સમય આવતા ભગવાન શિવ સમાધિમાંથી જાગૃત થયા. ભગવાનને પ્રણામ કર્યા, વારંવાર વંદન કરવા લાગી પાર્વતી દેવી. યાદ રાખજો, ઘરના બહુ વારંવાર પગે લાગે ને તો માનજો ખાડામાં ઉતારવાની તૈયારીમાં છે. એટલે ભગવાન શિવ મહાદેવ વિચાર કરે છે કે આ કોઈ દી નહીં આજે આટલું બધી વાર પગે લાગે, આનું કારણ શું?
પાર્વતીથી રહેવાનું નહીં ને એટલે કીધું કે પ્રભુ એક કામ છે તમારું, બોલો શું? હમણાં નારદજી આવ્યા હતા, અનસૂયાના બહુ વખાણ કર્યા, એનું પતિવ્રતા નષ્ટ થાય એવું કંઈક કરો, મારાથી રહેવાતું નથી. મહાદેવે કીધું કોઈને ખાડામાં ઉતારવા ન જવાય અને જો જાય ને તો પેલા ખાડામાં આપણે પડી. પણ પાર્વતી માન્યા નહીં, બહુ જીદ કરી. હવે તમે વિચાર કરો, ઈ યુગની અંદર પાર્વતીના કહેવાથી મહાદેવ જેવા મહાદેવ જો નતમસ્તક થઈ ગયા હોય તો આજના અમારા ભાઈઓ તમારું કયું કરે તો એમાં કઈ નવાઈની વાત નથી. મહાદેવે સ્વીકારવું પડ્યું ને આ જગતમાં હું કહું બધાયને મનાવી શકાય, બધાયને મનાવી શકાય, પણ આ બાજુનો અઘરો ખેલ એવો છે ને, મહાદેવની ઈચ્છા નહોતી તો પણ તૈયાર થયા. ત્યાંથી નારદ મુનિ નીકળી અને આવે છે સીધા વૈકુંઠમાં. વૈકુંઠમાં આવ્યા એટલે લક્ષ્મીજીએ સ્વાગત કર્યું, પણ લક્ષ્મીજીને કીધું કે હે મહાલક્ષ્મી, વૈકુંઠનો આનંદ હવે પેલા જેવો નથી. તો લક્ષ્મીજીએ કીધું કે આનાથી સારો આનંદ તમને બીજે ક્યાં મળે છે? તો કે અત્રિ અનસૂયાના આશ્રમેથી હું આવું છું, ઈ આશ્રમમાં જે આનંદ છે ને એવો આશ્રમ હવે વૈકુંઠનો નથી, એનો જેવો મહિમા છે એવો હવે વૈકુંઠનો મહિમા નથી. અને લક્ષ્મીજીને ઈર્ષા થઈ. નારાયણને કીધું કે આનું કંઈક કરો, અનસૂયાનું પતિવ્રતા નષ્ટ પામે એવું કોઈ પણ સંજોગોમાં તમે કરો. ભગવાન નારાયણે બે હાથ જોડીને સમજાવે છે કે દેવી આ કરાય નહીં, તમે અમને બધાયને હલવાડશો. પણ નો મહિના ત્યાં નારાયણે નતમસ્તક થઈ ગયા. મહાદેવે નારાયણને પ્રેરણા કરી દીધી કે કૈલાસમાં મારું હાલ્યું નથી, વૈકુંઠમાં તમારું નહીં હાલે, હારોહાર તૈયાર થઈ જાજો. આટલું કહી અને નારદ મુનિ આવ્યા સત્યલોકમાં, બ્રહ્મલોકની અંદર બ્રહ્માજીની પાસે. સાવિત્રી દેવી બ્રહ્માણીએ સ્વાગત કર્યું અને નારદ મુનિ બોલ્યા કે સ્વાગત કર્યું પણ અનસૂયા દેવી જેવું સ્વાગત નહીં. સાવિત્રીએ પૂછ્યું કોણ છે અનસૂયા? નારદજીએ જવાબ આપ્યો કે આ જગતની એક મહાન પતિવ્રતા નારી અનસૂયા, એને જેવું પતિવ્રતા સ્ત્રી તત્વ આ જગતમાં, પૃથ્વીમાં ક્યાંય નથી.
સાવિત્રી બ્રહ્માણીને પણ ઈર્ષા જાગવા માંડી. બ્રહ્માજીને તૈયાર કર્યા કે હવે તમે જાઓ, પતિવ્રતા નષ્ટ પામે એવું કરો. અને મહાદેવ અને વિષ્ણુએ બ્રહ્માજીને પ્રેરણા કરી કે અમે બે રેડી છીએ, તમારી રાહ જોઈને ઊભા છીએ, આવો એટલે જાય. અને ભાઈ આવ્યું વાજતે ગાજતે બધું માંડવે. અત્રિ અનસૂયાના આશ્રમે આવ્યા. સાધુના રૂપની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ આવ્યા. ભિક્ષાની યાચના કરી, પણ એક શરત રાખી. અનસૂયા દેવી નગ્ન અવસ્થામાં જો ભિક્ષા આપે, નિર્વસ્ત્ર થઈ અને ભિક્ષા આપે તો જ એ ભિક્ષાનો અમે સ્વીકાર કરી. અનસૂયા દેવી વિચાર કરે કે નિર્વસ્ત્ર થઈ નગ્ન અવસ્થામાં જો ભિક્ષા આપું તો મારું પતિવ્રતા નષ્ટ પામે, અને આંગણે આવેલા અતિથિને જો ભિક્ષા ન આપું તો મારો અતિથિ ધર્મ લાજે. આંગણે આવેલાને ક્યારેય નિરાશ ન કરવો, કથા ઉપદેશ કરે છે. આંગણે આવેલો માગવા નથી આવતો, પણ ચેતવણી આપવા માટે આવે છે કે હે જીવ, ગયા જન્મમાં મેં ક્યારેય કોઈને આવી રીતે આપ્યું નથી ને, એટલે આ જન્મમાં હાથ લાંબો કરવાનો વારો આવ્યો. આવતા જન્મે તારો વારો આવો ન આવે એટલે પાંચ આંગળી વડે કંઈક આપી દે. ઈશ્વરે આપ્યું હોય ને તો પાંચ આંગળી વડે યથાશક્તિ યથા ભક્તિ એને આપજો, પણ સાવધાની બહુ રાખજો. કળિયુગ છે, માગવા વાળા માગવાના બાને આવી અને રાત્રે પાછા ચોરી કરવા આવે, એટલે સાવધાની રાખજો. નિરાશ પણ નથી કરવાનો એને, અને સાવધાની પણ એટલી જ રાખવાની છે. અનસૂયા દેવી વિચાર કરે કે શું કરવું, અતિથિ ધર્મ તો લાજવો જ ન જોઈએ અને પતિવ્રતા મારું નષ્ટ ન પામવું જોઈએ. આટલો વિચાર કરી અનસૂયા દેવીએ હાથમાં જળ લીધું અને સંકલ્પ કર્યો, મન કર્મ અને વચનથી જો મારા પતિની સેવા મેં કરી હોય ને તો આ ત્રણેય સાધુ છ છ મહિનાના બાળકો થઈ જાય. આમ કરીને જ્યાં જળ છાંટ્યું ત્યાં તો છ છ મહિનાના બાળકો થઈ ગયા. આ પતિવ્રતા નારીની મહત્તા છે. અને ત્રણ ઘોડિયા તૈયાર કર્યા ભાઈ, છ છ મહિનાના બાળકો, એકમાં બ્રહ્માજી, એકમાં વિષ્ણુ ને એકમાં મહાદેવને હુવરાવ્યા. એકાબીજા એકાબીજાને પગ અડાડીને કે ના પાડતા હતા, આ ધંધો કરવાનો નહોતો, પણ હલવાડ્યા બધાએ.
અને અનસુયા દેવી વિચાર કરે કે હવે જે કાંઈ હશે, કોણ છે એ મારો રામ જાણે, પણ આફોડું વાજતે ગાજતે માંડવે આવશે, હાલવા દ્યો હાલે. અને સમય જવા માંડ્યો, ઓલી ત્રણેય દેવીઓ ઘરે રાહ જોવે કા ગયા ઈ ગયા, પાછા આવતા નથી, પરિસ્થિતિ શું છે? પણ એને ખબર નથી કે અનસુયા ક્યાં રહે છે, જાવું ક્યાં? એટલે વાયા નારદ કરવામાં આવ્યું. નારદજીને પૂછ્યું કે નારદ, તમારા કહેવાથી અમે ત્રણેય દેવી સતીત્વ નષ્ટ પામે, પતિવ્રતા નષ્ટ પામે એવું અમારા પતિને કીધું ને અનસુયાના આશ્રમે ગયા છે, મહિના થઈ ગયા હજી પાછા આવ્યા નથી, પણ હવે સરનામું આપો. એટલે નારદે કીધું કે અત્રિ અને અનસુયાના આશ્રમે છે, તમે ત્યાં જાઓ. ત્રણેય દેવી આવ્યા. ત્રણેય દેવી આવી અને અનસુયાને કીધું કે અમારા પતિ ક્યાં છે? અનસુયા કે કોણ? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ. કે પતિ નહોતા આવ્યા પણ સાધુના રૂપમાં આવ્યા હતા. હા, અમે જ એને મોકલ્યા હતા, રૂપ પરિવર્તન કરીને આવ્યા હશે, પણ છે ક્યાં? અનસુયાએ કીધું ઘોડિયામાં હુતા છે, લઈ લ્યો. અને પેલા વેલા લક્ષ્મીજી ગયા, પેલું ઘોડિયું હતું ત્યાં આમ હાથ લાંબો કર્યો ને વિચાર કર્યો કે આ ક્યાંક નારાયણની બદલે બ્રહ્માજી આવી જાહે તો, હાથ પાછો લઈ લીધો. બીજા ઘોડીએ બ્રહ્માણી સાવિત્રી ગયા, હાથ લાંબો કર્યો, વિચાર કર્યો કે આ ક્યાંક બ્રહ્માજીને બદલે નારાયણ આવી જાહે તો, હાથ પાછો લઈ લીધો. અને ત્રીજા ઘોડીએ ભગવતી ભવાની પાર્વતી ગયા, વિચાર કરે કે મહાદેવની જગ્યાએ આ નારાયણ કે બ્રહ્માજી હશે તો શું કરવું? અને અંતે અનસુયાને કીધું કે હે અનસુયા દેવી, અમે હાર્યા અને તમે જીત્યા, હવે આ જેવા હતા ને એવા ને એવા કરો આને. એટલે પાછા લઈને અહીંથી અમે નીકળી. એટલે અનસુયાએ પાછું હાથમાં જળ લીધું અને સંકલ્પ કર્યો, મન વચન કર્મથી જો મારા પતિની મેં સેવા કરી હોય તો આ ત્રણેય બાળકો એના મૂળ રૂપની અંદર આવી જાય. આમ કરીને જ્યાં જળ છાંટ્યું ત્યાં તો બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ પ્રગટ થયા અને ત્રણેયના તેજમાંથી એ જ વખતે ગુરુ દત્તાત્રેય પ્રગટ થાય અને જય જયકાર થાય. બોલીએ શ્રી દત્તાત્રેય ભગવાનની
જય.
કથા મને તમને ઉપદેશ કરે, બીજાની ઈર્ષા કરશો ને તો આવું પરિણામ આવશે. ઈર્ષા ક્યારેય નહીં કરતા. ઈર્ષા કરશો એટલે તમારું પુણ્ય છે એ ધોવાશે અને જેની તમે ઈર્ષા કરો છો એનું પાપ છે એ તમારામાં આવશે.